સોશિયલ મીડિયાના સમયમાં રોજ લોકો પોતાના ટેલેન્ટ થકી કંઈક ને કંઈક અલગ કરીને રાતોરાત ચર્ચામાં આવી જતા હોય છે અને વાયરલ થઈ જતા હોય છે. જેમાં હાલમાં ખાસ કરીને ઇન્સ્ટાગ્રામ પર ચાલી રહેલા અવનવી રીલના ટ્રેન્ડ અને યુટ્યુબ શોર્ટ વિડીયો માટે લોકો ખૂબ જ મહેનત કરીને કન્ટેન્ટ બનાવી રહ્યા છે. ત્યારે એવી જ રીતે ભુજના પાંચ વર્ષીય સ્વયં શાહે ચાર પોઈન્ટ ઓગણીસ મિનિટમાં e commerce, vehicles, social media, food brands જેવા વિવિધ ક્ષેત્રોના બાણું જેટલા લોગો ઓળખી બતાવી આઈબીઆર અચીવરનું ટાઇટલ જીતીને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં નામ અંકિત કર્યું છે. સ્વયંના પિતાએ પોતાના નાના દીકરાએ સો જેટલા વિવિધ બ્રાન્ડના લોગો યાદ રાખવા માટેનો પ્રયત્ન કર્યો હતો અને તેણે બાણું જેટલા લોગો ચાર પોઈન્ટ ઓગણીસ મિનિટમાં રેકોર્ડ બનાવતા આનંદની લાગણી વ્યક્ત કરી હતી.
એણે મેં બે દિવસમાં રેકોર્ડ આઈડેન્ટિફાય કરતાં શીખવાડ્યું છે. યુટ્યુબ પર ગેમ જેવું એક આવે છે આઈડેન્ટિફાય કરવાનું, મેં એને બે દિવસ કન્ટિન્યુ બતાવ્યું તો એને પોતમાને યાદ રહી ગયા. એવી રીતના મેં એને પછી ઝેરોક્સ કરીને એને બે ત્રણ દિવસ પાછું એ કરાવ્યું અને પછી મેં મોબાઈલમાં બધા સ્ક્રીનશોટ પાડીને એને બધા આઈડેન્ટિફાય કરાવીને મેં એપ્લિકેશન નાખીને એનું રેકોર્ડમાં નામ દર્જ કરાવ્યું. ચાર મિનિટ ને ઓગણીસ સેકન્ડમાં એણે બાણું લોગોઝ આઈડેન્ટિફાય કર્યા છે. બહુ મજા આવે છે અને બહુ ખુશી થાય છે કે આટલી નાની ઉંમરમાં એણે લોગોઝ આઈડેન્ટિફાય કર્યા છે. એટલે એણે blindfold plus skating plus Rubik cube solve કરીને ફિફ્ટી નાઇન સેકન્ડમાં એણે પણ વર્લ્ડ રેકોર્ડ ને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં નામ પોતાનું રોશન કર્યું છે.
એ રેકોર્ડ છે અને લોગોસ આઈડેન્ટિફાઈ કરવામાં બનાવ્યો છે, જેમાં ઈ કોમર્સ વેબસાઇટ છે, સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ છે, ફૂડ બ્રાન્ડ્સ છે, આ મલ્ટી કાર્સ છે અને ચાર મિનિટ ને ઓગણીસ સેકન્ડમાં નાઇન્ટી ટુ બાણું લોગોસ આઈડેન્ટિફાઈ કર્યા છે. એમાં એને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સમાં નામ મળ્યું છે. રોજ થોડાક થોડાક એને સ્ટડીના સાથે સાથે લોગોસ શીખવાડતા હતા. એમાં એને પોતાને વધારે ઇન્ટરેસ્ટ થયો તો અમે લોકો બી એને એ વસ્તુમાં પુશ કરીને રેકોર્ડ સાઈડ અમે આગળ વધ્યા. ખૂબ જ સરસ લાગ્યું છે. આ જ વસ્તુ મારા મોટા દીકરા કિયાને પણ three by three blind fold સાથે રૂબિક સોલ્વ કર્યું હતું. હવે નાના દીકરા સ્વયંમે પણ આ લોગો આઈડેન્ટિફાઈ કરીને એક રેકોર્ડ બનાવ્યો છે, તો પરિવારમાં ખૂબ જ આનંદની લાગણી છે અને હું પણ ખૂબ ખુશ છું.